આણંદના સાંસદ મિતેશ પટેલ, જેમણે જાણકારી આપી છે કે આણંદ જિલ્લાના તેત્રીસ લોકો આ પ્લેનમાં સવાર હતા અને જેમાંથી ત્રીસના મૃત્યુ થયા છે. અન્ય ત્રણને લઈને કોઈ સ્પષ્ટ વિગત તેમની પાસે નથી.
અમદાવાદમાં જે રીતે પ્લેન દુર્ઘટના થઈ ત્યારબાદ તંત્ર કામે લાગેલું જોવા મળી રહ્યું છે અને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો હજુ પણ રેસ્ક્યુ ચાલુ છે. મોડી રાત સુધી આ રીતે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે અને જે કાટમાળ પડ્યો છે તેને હટાવવામાં આવી રહ્યો છે અને તેની અંદર જે રીતે કોઈ ડેડ બોડી છે કે તેને શોધવામાં આવી રહ્યું છે. સાથે પ્લેનનું જે કહેવાય બ્લેક બોક્સ તેને શોધવા માટે હાલ આપ જોઈ શકો છો કે તેને પણ શોધી રહ્યા છે. પ્લેનની અંદર કઈ રીતે જેકેટ હતા તે પણ હાલ આપ જોઈ શકો છો. અહીંયા બહાર જે લોકોનો સામાન હતો તે પણ બહાર નીકળવામાં આવી આવી રહ્યો છે. મારી સાથે અહીંયા અધિકારી છે. સાહેબ, હાલમાં કયા પ્રકારની કામગીરી ચાલુ છે ને કઈ રીતે બ્લેક બોક્સ શોધવામાં આવી રહ્યું છે?
એમના એરફોર્સના અધિકારી આવેલા છે, ડીજી એવિએશન્સ તરફથી. એ લોકો બધી વસ્તુ જોઈને ગયા છે. એ લોકોને જે જરૂરિયાત લાગે છે એ વસ્તુ અલગ કરી રહ્યા છે. અમારું બોડી છે, અમે લોકો સર્ચ કરી રહ્યા છે. એસડીઆરએફ છે, અમારા સિવિલ ડિફેન્સ છે, પોલીસવાળા છે, એનડીઆરએફના ભાઈઓ છે, એ બધા સવારથી અહીંયા લાગેલા છે. ઓપરેશન સ્ટાર્ટ થયું ત્યારથી બધી ટીમો આવી ગઈ છે અને ત્યારથી આ કામગીરી ચાલુ થઈ છે. માનનીય ડીજી સાહેબના નેતૃત્વ હેઠળ આ કામ હજી ચાલુ છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી બોડી બહાર આવી છે કહી શકાય?
એ હવે બેઝિકલી અમે જ્યારે બે જગ્યાએ કાઢ્યા છે, આ જગ્યાએથી અમે અઠ્યાવીસ બોડીઝ કાઢી છે. આગળ અમે લગભગ અઠ્ઠાવન એક બોડી અમે રિકવર કરી છે. ઘણા બધાના અવશેષો મળ્યા છે, ખાસ કરીને હાથ છે, પગ છે, કોઈનું ધડ, કારણ કે બધે કોકપીટ અને ફ્યુઝલાજ જે હતું એ ફ્યુઝલાજ આ જગ્યાએ હતું, તો એ મેઇન સીટ કેમ્પસ કહેવાય. એમાં જ એરફોર્સની મદદ લઈને અમે લોકોએ શોધખોળ કરી.
સર, આજે પ્લેન ક્રેશ થયું, કેટલા ઘેરાવાની અંદર આનો કાટમાળ પડેલો જોવા મળી રહ્યો છે હાલમાં?
એરાઉન્ડ અત્યારે અમે કહી શકીએ કે અહીંયા અત્યારે હાલ જે દેખાય છે બસો મીટર જેવું સ્ટ્રેચ છે આનું, સો મીટર જેટલું સ્ટ્રેચ ખરું.
આ ક્યાં સુધી કામ ચાલશે આનો અંદાજિત?
અત્યારે રેસ્ક્યુ રેસ્ક્યુ ઓપરેશન અમારું પૂરું નથી, અમે બોડી શોધીવાનું કામ કરી છે. જ્યાર સુધી અમને ક્લિયર થઈ જાય કે બધી વસ્તુ ફેંદી લીધી છે, ચેક કરી લીધી છે, કોઈ બોડીના અવશેષો કે વ્યક્તિઓના મુદ્દામાલ મળી રહે ત્યાર પછી અમે એને કાઢીએ.
સર, આ જે રીતે આપ જોઈ શકો છો કે અહીંયા ડેડ બોડી છે કે નહીં તેની તપાસ કરવામાં આવી છે. સાહેબ, આપ ક્યારના અહીંયા રેસ્ક્યુમાં જોડાયેલા છો ને કઈ રીતે હાલ કામગીરી ચાલુ રહેશે?
હાલ કામગીરી ખૂબ સરસ રીતે ચાલી રહી છે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના દરેક તમામ એજન્સીઓ બહુ જ તન મનથી સેવા આપી રહ્યા છે. હાલ એવું દેખાઈ રહ્યું છે કે લગભગ બધા મૃતદેહોને બહાર કાઢી લેવામાં આવ્યા છે, પણ તે છતાં એની શોધખોળ ચાલુ છે. વધારાની બીજી બધી કામગીરીમાં જે બધા એવિડન્સ હોય, પ્રૂફ હોય, નાની મોટી જે બી જરૂરિયાત હોય એ પ્રમાણે કામ ચાલી રહ્યું છે. મને એવું લાગે છે પ્રમાણે લગભગ આ ઓપરેશન્સ થોડા સમય માટે પછી એ બંધ કરવામાં આવશે, સિવિલ લોકોને એન્ટ્રી બંધ કરવામાં આવશે અને ફરીથી કાલ સવારે આનું ફરીથી આનું ફોરેન્સિક જાંચ માટે એવિડન્સ હમણાં આવશે.
તો હું ફરી એકવાર આ તરફના દ્રશ્યો બતાવીશ કે જે મકાનો આપ જોઈ શકો રહેણાંક વિસ્તાર છે ને તે જે રહેણાંક વિસ્તારો હતો ત્યાં જે રીતે આગ લાગી હતી, આ દ્રશ્યો છે, અંદરના દ્રશ્યો આપ જોઈ શકો છો કે હજુ પણ ક્યાંક ને ક્યાંક આગની જ્વાળા છે જોવા મળી રહી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો હજુ આગની જ્વાળા જોવા મળી રહી છે. જે રીતે અહીંયા મોટા પ્રમાણે બસોથી અઢીસો મીટર સુધી આ રીતે જે મલબો છે તે પડેલો જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો જે પ્લેન હતું તે ક્રેશ થયું હતું અને ત્યારબાદ આ તમામ મલબો ક્યાંક ને ક્યાંક હાલ પથરાયેલો જોવા મળે છે. હાલમાં એનડીઆરએફની ટીમો છે તે સર્ચ ઓપરેશન કરી રહી છે. જે જે વિસ્તારની અંદર મલબો પડ્યો છે ત્યાંથી હટાવવામાં આવી રહ્યો છે અને તેની અંદર કોઈ ડેડ બોડી છે કે નહીં તે પણ શોધવામાં આવી રહ્યું છે. સામે હું બતાવીશ કે તેનો જે પ્લેન છે તેનો એક ભાગ દિવાલ સાથે અથડાયેલો જોવા મળે છે, ત્યાં પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યું છે ને તે ભાગને હાલ એનડીઆરએફ દ્વારા રાઉન્ડ અપ કરીને ત્યાં પણ તપાસ કરવામાં આવશે. મોટી સંખ્યાની અંદર એ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. ચારો તરફ જે આ વિસ્તાર છે તેને કોર્ડન કરવામાં આવ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, જે પ્લેનનો એક ભાગ છે તે આ દિવાલ સાથે અથડાયેલો જોવા મળે છે. આ જ રીતે તમામ વિસ્તારને ક્યાંક ને ક્યાંક કોર્ડન કરી લીધો છે અને પોલીસ દ્વારા હાલ જે સ્થાનિક લોકો છે તેને દૂર રાખવામાં આવે છે. એનડીઆરએફની ટીમો છે હાલ અહીંયા કામ કરી રહી છે. સ્થાનિક તંત્ર પણ હાલ કામે લાગુ છે. કેમેરામેન અવનીશ સાથે હારૂન nagori, એબીપી અસ્મિતા, અમદાવાદ. અમદાવાદની અંદર જે રીતે પ્લેન દુર્ઘટના થઈ અને તેના ડરાવનારા દ્રશ્યો સામે આવી રહ્યા છે, હું આપને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું તે બિલ્ડિંગના એ દ્રશ્યો છે કે જ્યાં હજુ પણ જે પ્લેનનો ભાગ છે અંદર ઘુસાયેલો જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો એન્જિનનો જે ભાગ છે તે સીધો અંદર જે બિલ્ડિંગ છે તેની અંદર ફસાયેલો જોવા મળી છે. આપ જોઈ શકો છો જે પ્લેનનો મુખ્ય ભાગ છે તે એન્જિનનો ભાગ કહેવામાં આવશે ને તે હજુ પણ અહીંયા અંદર છે. જો કે તેનો કાટમાળ અહીંયા પડેલો જોવા મળે છે. જે મુસાફરોનો સામાન હતા તે પણ અહીંયા વેરવિખેર પડેલો જોવા મળે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો જે મુસાફરોનો સામાન હતો તમામ છે અહીંયા પડેલો જોવા મળે છે. હાલ એનડીઆરએફની ટીમ છે તે વિમાનની અંદર રહેલો જે બોક્સ છે, કેટ બોક્સ છે તેને શોધવા માટે કામે લાગુ છે. વિમાન દુર્ઘટના કયા પ્રકારે થયું તેને લઈને જે તપાસનો મુખ્ય જે બોક્સ હોય તેને શોધવા માટે તંત્ર કામો લાગે છે. પરંતુ જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા છે, હજુ પણ ક્યાંક ને ક્યાંક અહીંયા જે સામાન છે તે વેરવિખેર પડેલો જોવા છે, ચાહે મુસાફરના બેગ હોય, કપડાં હોય કે અન્ય વસ્તુ. અહીંયા કેટલાક એવા ભાગો છે જે પ્લેનથી છૂટા પડીને અહીંયા આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે પ્લેનથી છૂટા પડીને અલગ અલગ ટુકડાઓ, આ દ્રશ્યો છે, અલગ અલગ ટુકડાઓ જે અહીંયા પડેલા જોવા મળે છે. જે રીતે સમગ્ર ઘટના બની ત્યારબાદ અહીંયા જે એનડીઆરએફ ટીમ તપાસ કરી રહી છે, પરંતુ આ તે દ્રશ્યો છે કે જે દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે કેટલોક સામાન હજુ અહીંયા પડેલો જોવા મળી રહ્યો છે. જો કે હજુ પણ જ્યાં તમામ વિસ્તાર છે ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવે છે અને જે ડેડ બોડી કેટલી છે તેને નીકાળવા માટે હાલ તંત્ર કામે લાગ્યું છે. એનડીઆરએફની અલગ અલગ ટીમો હાલ કામ કરી રહી છે, પરંતુ જે રીતે હજુ સુધી મોતનો સાચો આંકડો સામે નથી આવ્યો. તંત્ર અહીંયા અલગ અલગ ટીમો બનાવીને સર્ચ ઓપરેશન કરી રહ્યું છે. કેમેરામેન અવનીશ સાથે હારૂન nagori, એબીપી અસ્મિતા, અમદાવાદ.